ન જાને કહા દિલ ખો ગયા. ઓ તારી ભેંસ છૂટી.
કિરીશ કા સુનેગા ગાણા દિલ ના દિયા બેટા, ઓ બેટા, દિલ ના દિયા. ઓ આવો હગા, આવો, બેહો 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 બેહો.
હાગા, આ કોણ આવ્યું તારી?
બેહો બેહો, તમે બેહો.
એટલે બેહો એટલે ખાટલો મારો જ છે.
તમે બેહો ને, તમારો મારો કર્યા વગર બનાવજે, શા બનાવજે હગા આયા આપડા. હા.
શા બનાવજે?
હોવે. હા.
ઘરે મારું જ છે.
બધું તમારું જ છે, મારું બધું તમારું જ હોય ને.
અરે.
બેહો, આમ બેહો, કમ્પ્લીટ શાંતિ હો કે ખાઈ બંધ જજો આજ તો હોય.
ક્યાં ખાઈ બાઈને જવાનું?
મગ ઘેર.
ક્યાં તમારું ઘર?
આમાં ઘર.
મને એવું લાગે છે આ ડોહાનું જયલું હોય એવું લાગે છે, ખસેલું હોય એવું લાગે મારું મારું.
હું એક વાત કહું?
કયા ગામના?
હું આ જ ગામનો હું.
હા. કયું આ?
આ આપણું ગામ જો.
અહીં ચોકન ગોવામાં આવ્યું.
આ શું હમે દેખાય એમાં ગામ?
આ તો મારું ઘર છે.
મારું એ તમારું જ થાય, વાત સાચી.
હા.
પણ આ ગામ પેપા ખરું ને?
હા.
ફર્યું આવે.
એવું એમ?
હા.
બરાબર બરાબર, કોઈક માથા ભારે આવ્યો હોય એવું લાગે છે મારું. બરાબર આવ્યો.
હું શું કહું?
હા.
કિરીશ કા સુનેગા ગાણા હા.
કિરીશ કા? એ શું?
હોભળો.
હા.
દિલ ના દિયા બેટા, લે બેટા, દિલ ના દિયા, લે બેટા, લે બેટા.
બસ બસ, બંધ કર.
કમ્પ્લેટ લાગ્યું ને તમને? કેવું લાગ્યું?
મારા કોણ તોડી નાખે ત્યાં.
અસલ ગયું ને મેં?
શું અસલ ગયું?
આ તો મને કેવું કહેતા હતા ખબર?
હા.
પિક્ચરમાં કે ગાયન ગાવા આવું હોય ને તો મને ઘેર લેવા, તો પણ હું ના ગયો.
વાપરો.
હા.
ઉપડો ઘેર.
એટલે મારા ઘેરથી ચો જવાનો?
ક્યાં તમારું ઘર?
આમાં ઘર ને આમાં ખાટલો, હું હુઈ જઈશ આવું.
ઓ વડીલ, ઓ વડીલ, ઉપડો ઉપડો.
હા.
દોયડું છે, દોયડું.
અલ્યા હવે આ દોયડું લાઈન મેલ્યું, પેલું ભેંસ છૂટી હતી.
આ લાફા, તાર ઘેર કોણ આવ્યું? હા.
બેહો બેહો, આ આવો.
એટલે જવા દે ને વાત, આ પેલું ભેંસ છૂટી હતી ને, હે એ બોધવા ગયો ને, આ ખાટલામાં આવીને બેસી ગયો.
હા. હા. ડાયરેક્ટ?
હોવ, અને શું કે ખબર?
હા.
ચા બનાવો ચા, કે તમારા તાર કે આવો આવો, મન કે પાછો મારા ઘેર મારા ખાટલામાં આવો આવો ચા બનાવ કે.
તારા ઘેર ડાયરેક્ટ આવીને એવું કે?
હોવ, મને એવું લાગે ગયેલું હોય ને એવું લાગે.
અને ચોથી આવે?
કોને ખબર, કશું કહેતો નહીં.
કશું ગામનું નામ એવું કશું કહ્યું નહીં?
થાક્યો, પૂછીને થાકી ગયો, હું થાકી ગયો.
એવું હે?
હોવે.
ચો અલ્યા.
જબરું કરાય ને તો
તો જો ને.
હે
ગોડીઓ થઈ જાય, ગોડીઓ.
હો હો
ભાઈ, આવો ને બેહો, આવો ગાયન સંભળાવું. આવો જ ખરા, ગાયન સંભળાવ. બે બે આહો, હોભળો હોભળો, ગાયન હોભળશો?
હો,
જો હોભળજો, તમે બોલતા રહો છો. દિલ ના દિયા લે બેટા, લે બેટા, દિલ ના દિયા લે બેટા. શું રાજુ?
સારું,
અરે મન ખરા ને પેલા અસલ પેલા કોલીવુડ
મસ્ત ગાયન ગાયું તમે. હો,
શું મસ્ત ગાયન ગાયું, કંકોડા ઉપડો ઘેર.
માં ઘેરી શું જાવના ભયા, કઈ ખબર પછી
ચોથી આયા તમે?
ચો છે એટલે માં ઘેર શું બીજો ચો હોવાનો. હા, તમે ચો પા ફરી આયા? ચા બા પીને જા, બીજું બીજું ચોંક આપજો.
હું તો માર
એ બનાવજે શા. હા, બીજા મહેમાન આયા. હા હા, નહીં હાર ઉકાળો બનાવ.
ચોથી આવી ગયો યાર.
દૂધ નહીં ભયા, ઉકાળો બનાવડાવું હો ને.
હા, તમારું ઘર હે?
મારું ઘર ને મારું ગામ. દિલ ના દિયા,
સટકેલું હો લાગે લાફા.
આયુ ત્યારે જ જશે અહીંથી.
દિલ ના દિયા, લે બેટા, લે બેટા.
તો લાફા, આ ડોહે કશું ગામનું નામ કશું કહ્યું હે?
હા, કશું બોલતો નહીં આવ્યો તારનો.
તો પૂછું ખરું?
પૂછું થાય છે, તું પૂછ.
ઉપર હું પૂછું. આ ડોહા, તમારે ગામનું નામ કયું?
પેલું દેખાય ને મારું ગામ, મારું પેલું ફર્યું હે ને તો ફરિયામાં પહેવાનું.
છે
આ પેન ધૂળ ઉડે ધૂળ, એ તારું ગામ હે?
એ ધૂળ છે તાર ગોમ?
મારું જોઈ ગામ નહીં, ગામ છે મારું.
સારું, તમારા છોકરા કેટલો છે?
એક વાત કહું, હું પૈણ્યો નહીં પણ મારા ત્રણ છોકરા આવડે આવડા હે.
હા,
લાફા હે લાફા.
પૈણ્યો નહીં, પૈણ્યો નહીં, પણ ત્રણ છોકરો આવડો આવડો છે.
આવડે આવડે, એક તો આવડું છે આવડું.
તો તમને ઘેર કોઈ વડે હે?
મન કોઈ ના આવડે, આઈ બને કોક વડે જ હોવે.
બસ એવું તારું ઘર યા નહીં. અને હું શું કહું, છોકરાએ કાઢી મેલ્યા છે.
મારા છોકરા ખરા એક આવડું થઈ ગયું.
હા, એટલે એવડું નહીં કેતો, છોકરાએ કાઢી મેલ્યા હે.
ના,
ઘેરથી કાઢી મેલ્યા વડીન?
હે
આવડું જ છે, આવડું થઈ ગયું.
છે તખા અવરું અવરું હાલવા મળ્યું.
લાફા ચોથી આવે હે, દિમાગનું.
એટલે ચા ચારનું કીધું પેલી, ચા ચારનું કીધું મેં એમ કહું કઈ જાય
હા, આ દહીં થઈ ગયું મારું.
એક કામ કરીએ તખા, ઓન મે હો એન ગોમ હોજીએ આપણે મેલવા જઈએ.
હા બોલ ને,
ઉકાળો બનશે.
કયું ગામ હે આનું મને ખબર નહીં.
હવે ન્યાકરી શું રોડ જ ખબર પડશે. હે
સારું હેડ.
લે લે.
હવે હું શું કહું, ચા નહીં પીવી તમે?
હા, ચા આપણે હોટલે પીવાની. હેડ પીને આવીએ. હેડ
કઈ હોટેલે?
હા, તમને ચા પીવડાવું, ચા પીવડાવું.
હેડ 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 હેડ.
હોટેલે? અને ખરું હું તમારા સંપલ લઈ આલું.
હા,
હેડો, આ ફાટલા તૂટલા પહેરાવું છું, પીએસ ફેશન શૂઝમાં જઈ હા,
એવું એમ? હા હા, એવું.
ઓ
બાપા
બાપા લે હેડો.
ડોહો ટાઈમ બગાડે એવું લાગે છે મને આજે. દાડો બગાડશે આજે.
આપણા બેન દાડો બગાડી નાખો આજ.
તા શું કે તું?
હું શું કહું ખબર? મારા ઘરને બહુ હારા.
હે?
હા, મારા ઘરને ખરા ને બહુ હારા.
હા, કેમ ના હારા?
ખબર?
હા હા,
મન ખરા ને મારી મારી ઘેરી કાઢી મેલાય. હા, બહુ મસ્ત માણસ છે એમ. હા, અને મારા પાડોશી જીવતા રહે ને એવું કોઈ નહીં.
પતી ગયું. હા, શું વાત કરે?
મારા પાડોશી જીવતા એટલે મસ્ત ને એમ.
એવું
હા, પાડોશી.
ઘરના છોકરા બહુ હારા અને પાછા કાઢી મેલા.
હા હા,
તો કેમના હારા છોકરા કાઢી મેલ્યા હતા તમે?
હા, પાડોશી કે બહુ હારા કે.
મારા ઘરના હારા, પાડોશી જીવતર હારું.
લે જોયું?
હા હા,
ડોહા. હા,
ઓય, હમણાં અમારા ખેતર દેખાય, કોઈના ખેતર નહીં દેખાતા.
એટલે
ઓ લાફાભાઈ,
ઓ એટલે કેમનું?
હગા હગાયા હગા.
ભગાઈ ગયા.
આ ડોહું કોણ?
હવે આ ડોહલું છે ને, મને નહીં ખબર કોણ હે. ઘેર આવીને બેસી ગયું તું.
ના હોય,
તમે આમાં આવો પેલા.
હું તો કહું ના ગા એમાં ગાય નહીં વાપરું.
ગાયન હોભળો છો તમે? ગાયન ગાયન હોભળો
ના ના, હોભરો ગાયન, હોભરો
એટલે હોભરો જ ખરા ભાઈ, હોભરો જ ખરા.
ગાયન.
સારું સારું સારું.
ગાયન હોભરો.
દિલ ના દિયા લે બેટા, લે બેટા, દિલ ના દિયા લે બેટા.
જોયું ને છે ને?
તો આ ગા કિમથી આવી કિમથી?
બોલો ને બોલો ક્યાં કીએ.
ક્યાં કિયા બોલો ના બોલો, લે બેટા, લે બેટા.
લે બેટા. જોયું? હા ઓય આપા વાત. ઘેર આવીને બેઠું તું ને, ઘેર આવીને
સમજાય
હા, એવું નહીં, તમે પૂછ્યું કઈ ના એમ?
આવું જ કરા હે આવ્યું તારનું. પૂછું થાચો પૂછીને તો પૂછી જુઓ, તમે પૂછી જુઓ.
હું પૂછી જાઉં. કાકા, તમારું ગામ કયું? ગામ ગામ?
મારું રાડ્યો ખાવા પડો, કોણ ફાડ નાખવાના મારા?
હા,
સંભળાય છે એવું કે છે.
હમણાં છે.
બસ અસલ સંભળાય મન.
હા, કયું ગામ તમારું?
માં હોભરો, વાત હોભરો.
હા,
માં ઘરના હારા, માં પાડોશી હારા, મન કાઢી મેલા ગયા.
એમ? હા,
આવું ને આવું જ કર્યા કરા.
બોલા ખા બોલા.
એ મોરા નહીં. અરે મોને એમને માથે પડશે ને તો આ ચોહી ઉઠાઈ લા તમે યાર.
કીધું ના તમને ઘેર આવીને બેસી ગયું તું.
કયું ગામ? કયું ગામ?
હે ગોમ ને મારું ગોમ ખરો અસલ હે મારું, પેલું ગોમ મારું.
કયું ગામ? ગામ ગામ
હે આવો આવો ગાયન હોભરો બીજું.
તો આમ છે પાછા મોહનમ ગામ આમ ના મન નહીં વાપરું કાંઈ.
હે
ઓ હું શું કહું ભાઈ પાવન, હા, એમના ડોહા બોહા નામ પૂછો ને મિલતા એમના ગામમાં.
હા,
એમ જો એક તો નોમ હે, નોમે નહીં કહેતો ગામનું અને ડોહા નોમે નહીં કહેતો. પરિવારમાં કશું કોઈ હે જ નહીં, ખબર નહીં. આડું અવરું જવાબ આલ દે આલ દે કરે, ખબર જ નહીં પડતી શું કરા હે.
ના હોય ઉતારી હું પૂછું.
પૂછો જો
ઓહો, શું કહું કાકા, તમારા પપ્પા નામ?
હા,
હું પપ્પા નામ?
મારા ખરા લગન નહીં થયું, છોકરા આવડા મારા.
હા હા, તમે પપ્પા નહીં? પપ્પા તમે કાકા?
એક આવડું છોકરું
કાકા નહીં કાકા?
અને એક છોકરું પરણાવવાનું. હગું બતાવો તમે મત છોકરું
હા, કોનું? ડોહા.
એમને એવું કહો, તમારા ડોહા નામ શું એવું કહો.
હગું બતાવવાનું હે. હા,
તાર કાકા નામ હું? કાકા કાકા
ડોહા કોણ ફાડ નાખે મારા? શું બાપા બાપા કાકા કાકા કરા ખોટી.
હવે મુન્નાભાઈ વાપરો,
હં.
નહીં મેરા આવે.
એમને હે ને અમે મૂકવા જઈએ હે, અમે મૂકવા જઈએ.
હા
આવું હે તમારે?
ના માન નહીં આવું, મારો કોમ હે ખેતરમાં.
ના ના, હાલો.
એટલે તમાકુ વાંદરો પેહી જો ને હાડવા જવું.
આ ડોહે મારા કોણ ફોડ નાખ્યા છે?
નહીં, એ તો જાય છે
આવું તમે, હું જાઉં, આવજો. ના ના માન નહીં આવું, કે વાંદરો બેઠો.
હાલો ને આવીએ. અલ્યા
સારું.
એક વાત કહું, મારા પાડોશી હારા,
હા, એવું નહીં કેતો,
મારા પાડોશી જીવતર હારું એમ.
એવું એમ.
હા, અને મારે ખરા ને આવડા આવડા છોકરા.
હા,
કેસટ ગુમ ગુમ જ કરે.
હવે ભાઈ અહીંથી બે રસ્તા પર એકે પર જવાનું,
હા, મારે ગામમાં આમ જવાનું,
એટલે પાછું આમ ક્યાંથી આવે?
મારા ગામમાં આમ આવ્યું ને, મારા ઘેરથી લઈને આયા એક તો પા અહીં કોચરામ ખાવાના થયો.
બે તખેથી બે રસ્તા પર હિચી પર જઈશું.
અને તો જબરું રન કાઢી હો આજે. દાડાની વા બધી પથારી ફેરવી નાખી આપડી.
એવું એમ? ક્યાં કરવાનું લે?
એક વાત કહું, મને ખરું
હા, કેમનો તું એક વાત કે
બે આવું છે, બે હું
નહીં બેહવાનું, ઘેર જવાનું નહીં,
મારું ઘેર તો હેરો પાછું
પાછું ઘર આવ્યું કે પાયું?
મારું ઘર આમ ના આવ્યું.
આયો અવરું અવરું લઈ જાય કેમ લાગે
આજે હે ને મને ગોડો કરી દેશે મને.
નાડિયા નાડિયા.
છે?
એક વાત કહું, ચાલુ કરો.
હા, હવે કરો. એટલે
નાડિયા નાડિયા, બોલો ના બોલો કાકિયા
દિલ ના દિયા દિલ ના બોલો
અરે બંધ કરો, શું માંડ્યું છે તમે?
શું
કોણ ચા?
ઓ કાકા, તમે કાલ રાતના હોદા કોણ આવી
નાડિયા.
જો
ગયેલા?
કોણ કાલ રાતનું બધા?
આમાં કાકા થાય રાતના નાહી જહે.
એટલે હવાનામાં ઘેર આવીને બેઠા છે એવું કે છે, આ મારું ઘર, ચા બનાય ચા બનાય, મારા ઘેર આવીને એવું કે છે.
હગાયા
આ મય બૂમો બૂમો પાડે હે ચાંદા, પણ ચા બનાવી ક્યાં? કોકના ઘરમાં ચા બનાવી ક્યાં?
એ બધી વાત છોડો, પણ તમે વાંધો ગિરીશ કા ગાના, ગિરીશ કા ગાના હું મોડેલું?
હા, એટલે પણ અમે હોય થાકી ગયા.
તમે એમ તો ગોડા થઈ ગયા.
કિરીશ કાકાના આયા તનનો કિરીશ કા ગાના ચાલુ છે.
હોબળે હોબળે હગાયા ગાય ગીએ કોઈ
જો આવું ને આવું જ.
નહીં ગાવું.
હગાની વાત મેલ. આ હગા આયેલા તે એ ગાયના મોબાઈલમાં એમનું છોકરું વગાડતેલું
હા,
હા
ગિરીશ કા તરનું આ લેન વારગ્યો છે
હા, અહીં પહેરી
એવું
ગિરીશ ગિરીશ ગિરીશ.
જેવું લાગે હે, અહીં પહેરી જેવું લાગે હે.
એવું.
એને એ પહેરીને બધે એને એ કર્યું છે.
હમ હું શું કહું,
ગાયન ગવડેલી ને એકવાર મજા આવે. ઉભો ને ઉભો, ગાયન ગવડેલી.
એક વાર ગાયન ગવડાવું હે?
કાકા કાકા,
ઉભા રહો, ગાઓ.
હા,
દિલ ના દિયા, દિલ ના દિયા, બોલો ના બોલો
આવું ને આવું.
ક્યાં લે બેટા લે.
કાકિયા. લે બેટા, લે બેટા.
જો
તમે ગોમ બોમ પૂછેલું?
બધું પૂછ્યું એવું કે જો હોય તો શું કે ખબર, આ મારું ગોમ, પેલું મારું
પણ
આ દેખાય ને મારું ગામ.
ગોમ.
એવું નહીં, એ રીત નહીં પૂછવાનું.
હા,
હા
એમના અમે ગાયન ગાવાનું.
કયું?
હા,
જો ચીવ ગોમને ચીવ કુડમાં ચોથી બિલંગ કરું છું.
હે
જો
અમે તો રતનપુર ગામમાંથી બિલોંગ કરું
હા, રતનપુર ગામ.
જો આવડે બોલ્યો ડોહો રતનપુર નો છે
છું.
ગાયન હોમે ગાયન જ પાડવાનું.
એમ. એવું
સાચી વાત હે.
બોલે ને
બરાબર.
તો હું શું કહું?
હા હા, મારું નામ કેશર.
શું નામ તમારું? હા, પણ એમાં કેસર હે ઊંચું થવાની તો જરૂર છે, જલ્દી બોલે.
હા
હવે હું શું કહું કેસર,
હા,
શાયરીની.
આ ભાઈ શું થાય છે?
મારો આ મારા કાકા છે ને, થોડુંક છે ને ડેશ ચડી ગઈ છે.
હા હા, ડે ડે એવું તો હું શું કહું, ડે ચડી જાય એટલે આવું કરે રોજ?
ડેશ છે, ડેશ. હવ તે હે ને, હા હવ. અરે એક વાત કહું તમને, કાકા છે ને મારા, અમે એક ખાટલામાં બેઠેલા અને કે હું આવું મકા આવશે ને, તે કોકના પીલા કાઢવા નાખી જાય ને
હા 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 હા,
હા
તે તમાકુ જ ભાજી નાખી.
જોશે હે ને, આવું આવું આ ડોહો કરતો એવું લાગે હે.
અલ્યા
તો ઘેર ઝઘડા લઈને આવે, ઝઘડા રાખો દાઢો એ.
દવા દો વાત. હું શું કહું વાપરો, આપણે નવાખાલ ચોકડી ઉપર હે ને
જો
હા
મેડિકલ સ્ટોર હે, ખબર? રાઘવ મેડિકલ સ્ટોર, આપણે પ્રફુલભાઈની, પ્રફુલભાઈ આપણા બિલપડ વાળા, અર્જુનસિંહ, એમની મેડિકલ સ્ટોર હે, ત્યાંથી દવા લેલો હાલ દેશે.
હવ હવ હવ, એવું હવે હા એવું
બધી જાતની દવા મળે હે તઈ,
હા ડેસની તો મસ્ત મળે.
એવું
હો
બધી દવા મળે, બધી
તો અભી જ લેટ હેડો, હું તમારા જોડે આવું.
દવા. લે હેડો
હેડો હેડો હેડો હેડો તકલીફ.
હેડો હેડો રાધનપુરમાં મિલતા આઈએ.
આમ આમ.